એટલે ઉભું રાખજો, લે ઉભું રાખો, ઉભું રાખજો યાર.
હું થયું લ્યા? અરે હું થયું?
એ ઉભું રાખજો યાર. હું તમને ડ્રાઇવિંગ કરતા આવડે યાર? હમણાં પેલા હમણાં પેલા પાડી ના દે તો હમણાં ખબર નહીં પડતી તમને એટલે યાર.
તમ લ્યા વચ્ચે રહ્યો તો
એટલે વચ્ચે તમે નાસ્તો કરાવવા લઈ જાઓ કે મારું બારમું કરાવી દે હમણાં તમે યાર.
તાણી યાર વચ્ચે આ તો મુએ શું કરું ગયો?
હા, તમે ડ્રાઇવિંગ કરીને યાર તમે યાર નાસ્તો કરાવવા લાયક હમણાં હાલ મારું બારમું ના થઈ જોત.
બારમું થઈ ગયો. હેડજો પટાઈ હેડજો હેડજો.
તમને યાર આવડતું જ નહીં પેલા તો. નહીં ભમાવો એ તો જતો રહ્યો છે, દેખાતો એ નહીં તોય.
કયો છે? કોણ હતું એ? કયો હતો?
રાજુ હું ચલાવી લો બાઈક હડો.
તમારે નહીં ચલાવવું તો તમારે પથરી ઉપડી છે, કોઈક ભાડી જાય તો હમણાં કે હેલો.
તાણી યાર હું હું યાર તમે તો યાર તમે ડ્રાઇવિંગ કરતા જ નહીં આવડતું પેલા તો એ જ વાત.
લે ભાઈ વચ્ચે રહ્યો તો હું થોડો આવ્યો છું.
લા હું ચલાવી લઉં હડો. તમે યાર આ લોકો રવા દે યાર, હું ડ્રાઇવિંગ કરી લઉં હેડો.
હા લ્યો લે લ્યો લઈ લ્યો.
તમે એક તો તમને ડ્રાઇવિંગ કરતા ના આવડે, નકમણા તો પેલા પાડી દે તમને.
આવડે છે ને બાઈક? બાઈક આવડે છે ને? હા
આવડે છે આવડે.
રાગી રાગી જા લેજો, મન બીક લાગે છે.
ઓનો સેલ સ્ટાર્ટ છો હો.
એ શાલી તમારા મોય તો શાલી સ્ટાર્ટ જોઈ નહીં, ધક્કો મારી ચાલુ કરો છો.
હા હા બેહી જજે હો જલજે મો.
રાગી રાગી હો, રાગી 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 હો. એ આ થાય લે, આને અમુ ના કરું યાર, તમારે આવડા બાવડા ના યાર.
અલ્યા આવડે તો યાર આટલું બધું તો આવડે યાર મને યાર, આટલું બધું તો બાઈક આવડે યાર.
આ બાઈક આખું આમ આમ થાય છે યાર. તમે તોય હમણાં હાલ હમણાં ઠોકશો હમણાં. રાગી લે, આ એ કનુજી એ ઉતારો યાર, ઉતારો
એટલે યાર બાઈક માં યાર કોઈ પ્રોબ્લેમ હે યાર, આ સ્ટીયરિંગ નહીં કોઈ કોમનું યાર.
તમે યાર. અમે હાલ અમે પાડો ઘેરો તો મને બોલો બાકી હેડ આવો કે યાર, વગી હેડ આવો.
એ મારવા નહીં હોય યાર, તો પહેલથી કીધું માર સામે નેનું મગજ આવે.
એનું મગજ રાગી રાગી કનુજી રાગી લા કનુજી.
આ જો ખાલી બાઈક જો.
એ
એ દારૂડિયા આ દેખાતો નહીં, આ દર્પણ કોકના તોડી નાખ્યો. વાસ્તુજી ઉતારજો ખાલી તમે, ઉતારજો વાસ્તુજી, વાસ્તુજી ઉતારજો, વાસ્તુજી ઉતારજો, વાસ્તુજી ઉતારજો ખાલી.
એટલે પણ ના આવડતું તો હું કર લઈને હું કર લઈને નીકળી, હું કર લઈને નીકળી લે, ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી.
યા બાઈક ભરભારું છે આમ.
અલે ભરભર હોય તો પણ રાગે હેડ ને ભાઈ, રાગે
તાણી આ તો નહીં અમારા ઘરનું લઈને આયા અમે બાઈક.
રાગે હેડ રાગે હેડ.
હેડ ને.
તાણી તાણી પછી
આટલું તો રાગી છે ને તો કેટલું રાગી હેડવાનું હોય?
એટલે હું હત્યા ભાવની રીહો ગાઢો લે, આ ઠોચી હું મહી નાખો એમ મહી નાખો એટલે મહી નાખો.
ભાઈ ના ખાસી પી પી ના આગળ આરોટું છે.
આડ્યો આ ફૂલ પી ગયો. હું રવા દે નાખી ફોન મેલે ને હમણાં તો આ બધું તારા
તું તો બોલે બોલે જ નહીં, તું તો બોલે જ નહીં,
એ એ
પાઘડી
બોલે જ નહીં, તું તો
એ
બાગડી સમજાઈ દે વાસ્તુજી હો ને.
બોલે જ નહીં લ્યા, નહીં બોલું તો જો ને ખબર હાલ ખબર હઠીબાની હતી ને તો પછી વાત પટી હમણાં હાલ, હમણાં હાલ જોઈ જાય યાર.
એટલે લાવજે લાવજે ભોટો બોટો. એટલે હમણાં હાલ ના હાથ ના ટોટિયા નહીં ભઈ જાય હમણાં હાલ.
એટલે જાની યાર હમણાં હાલ જોઈ જાય યાર, હમણાં વાસુ સમજાઈ દે ને યાર.
હમણાં ફોન ના બોન બધું પડાઈ લઈએ હમણાં. હજુ તો ઓળખી જ ત્યાં કનુજી.
આ મારજો પીધેલો છે
હા ના એટલે જ ના
હમણાં જ લે
યાર, શાંતિ રાખો કે યાર.
વાસ્તુજી સમજાઈ દે હો.
એટલે હું એ જોઈને તમને હાડે ઠોકી ઠોકી ચમચી જોઈને જોઈને ઠોકીને કહી દેજો યાર, નકર હાલ ઘેર ઘરમાં પડીને મારે હમણાં હાલ
વાસ્તુ બોલા, વાસ્તુજી કોણ અડી હો?
તમે હું કહું છું આપણો પીધેલો છે, રવા દો હાલ.
હા
આપણે નહીં પીધેલા, એ પી ગયો છે, રવા દો ને હાલ, આપણો મોડું થાય છે.
લેડા ફટાફટ હેડશી આપણે. લેડો.
તાણી હા ભાઈ તું ઘેર જતો રહે.
ન્યા કરવાનું કરો તમે.
હા હા ભાઈ અમુક ભૂલ થઈ જાય, બીજું શું કેવું? ના ભૂલ થઈ
હા, ભૂલ થઈ ગઈ સાહેબ ના
આ નેકળામ
જાય એમાં. હા તે આમાં
હેડ લે.
માફી માંગવી હતી, માફી માંગવી હતી તો પછી શું કરતા પાવર કરો લે મારા બેટા.
લે ભાઈ જાકી તું એ યાર.
ખબર હે લે, હાલ માફી મગાવ ના તો હું હમણાં લે ધપ્પુનામાં હાલ પડતા કરું લે હમણાં હાલ ખબર પડતી નહીં વાત કરા.
હેડ જરા ચાલુ કરજે કનુજી. તાણી
બોલે હવે અડતો ના, હવે અડતો ના.
એ જો વાસ્તુજી થા પેલી નહીં લે ઉતરા લે હાલે હાલકોર છટક્યો હો વાસ્તુજી ઉતરા હાલકોર.
લે તાકી લે ઓછી.
શું કરે સટકી તો કરે
હું કરે નહીં અમુ તો આ બાઈ લાફો મેલે હાલે ના બધું પડ
લે કનુજી નહીં મેલવો.
લે જાને યાર
સમજાઈ દો વાસ્તુજી
તમે હેડ જરે.
જાને યાર.
સમજાઈ દો.
હેડ તું જાજે યાર ઓછી. પી પીને હેડ્યો આવી છે.
તાણી એ પી ગયો આપણે થોડા પી ગયા હો વાસ્તુજી.
હેડ છેટો રે બાઈક થી છેટો રે જે
આ જે થાય કરી લેજો, હું
હા હા એ
આ મોડું થાય છે.
ચોય જવું નહીં.
તો કરી લઈએ હું આ બાઈક એ આ બાઈક થી જ એટલે આ શેઠું જાય ને હમણાં આ બાઈક થી બાઈક થી
લ્યો આ લ્યો, જે થાય કરી લ્યો.
લે છેટું રે કી યાર.
હમણાં આઠે બાદ તળાવ નાખી દઈએ હમણાં અને આપણા ગોમ વચ્ચે જઈને નાખી દઈએ.
ઓહો
હો રાખજે તો ઓળખતો નહીં આ કનુજી પાહો તાણી ખાલી
પાછા અઠી જઈને કીધું આ ઘરે મને કે બાઈક આ મુએ જઉં ચિયો બેહારે લે લે આ તો મુએ જઉં ચિયો લઈ લે મને.
હેડ જરા કનુજી હેડો.
આઈ જાય આઈ જાય.
જો ખાલી તાણી એ લે જો વાસ્તુજી જો ખાલી
એ કરું લે મારી ગયા.
જો ખાલી લે અલે જો ખાલી લે અલે કીધું તો લે અલે કનુજી ને લે હોમો પડ્યો લે કનુજી લે હોમો પડ્યો તો આર્યો જોઈ ખાલી લે હોમો પડ્યો તો આ કનુજી હોમો પડ્યો તો તારે જોઈ ખાલી આ નતીજો જોયો ખાલી કનુજી જોયા તો જોયા એ ખાલી તાણી
અલે કન્યા, અરે એ ભૂલ થઈ ગઈ લે. અલે અલે લે પડું લે, ભૂલ થઈ ગઈ લે. એ કન્યા અલે ઉતાર. લે કન્યા, એ કન્યા મરી ગયા લે. એ અલે ઓને એ વાતો જોડે સમજાવ લે. એ એ
તમે યાર હાથ તો ભાઈ નાખશો યાર.
જોયો ખાલી લે જો ખાલી જો લે આલી કોણ અલે આ તો ઠેઠ જોઈને જોઈને નાખો જોવા ખાલી પેલા તલાવ નાખી દઉં.
અલે ઉભરે લે. એ અલે તારી એ કન્યા, અલે ભૂલ થઈ ગઈ લે. એ નહીં લેજો લે. એ એ અલે એ વાતો જે અલે અલે ઉભરા લે.
એટલે પેલા તલાવ નાખું લે લે હજુ તો ઓળખ્યો જો ખાલી હજુ તો અલે હજુ તો લે નાખ લે નાખ લે
એ અલે અલે ઉભરા લે. એ
કનુજી નો હોમો પડે લે કનુજી નો હોમો પડે કનુજી નો હોમો પડે તો
એ વાતો એ કન્યા તારી ક્યાં
લે
અરે
બરોબર છે લે.
પગ
કનુજી નો હોમો પડે તો
આ અરે
દબાણો કનુજી, પગ દબાણો
કનુજી નો હોમો પડ્યો તો કનુજી નો હોમો પડ્યો તો લે કનુજી નો હોમો પડ્યો તો લે
એ એ વાત લે.
અલ્યા કનુજી, અલ્યા પગ દબાણો.
લે વાસ્તુજી તમે ના કરો લે લે વાસ્તુજી તમે ના
અલ્યા નેતા પગ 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 કાઢો, પગ કાઢો. અલ્યા પગ નેતા છે, પગ નેતા છે, કાઢો જલ્દી.
અલે ઉભો કર લે. અલે
વાસ્તુજી તમે નીકળી જાય દારૂડિયા જો ખાલી
એ
અલ્યા પગ છે, પગ છે નેતા, પગ છે મારો, મારો પગ છે.
નીકળી જા તમે લે હો લે અરે લે લે હો લે
અલે બાર કાઢ મને, મન બાર કાઢ ખાલી. અલે ઉભો રે. એ બાર કાઢ લે.
લે વાસ્તુજી તમે નીકળી જાઓ. હા જોઈ ખાલી એટલે ખબર ના લે તને આ કનુજી જે ખબર પાડી દીધા લે તને જોઈ ખાલી વાસ્તુજી
એ કન્યા તારી. અરે ઉભો રે તું. એ ખાલી ઉભો થા દે મને.
ખાલી જોઈ ખાલી વાસ્તુજી જોઈ લીધા ખાલી લે
હા
લે કનુજી, ની મારા મના હોય તું ઓમ તમે એના પક્ષમાં છો કે મારા પક્ષમાં?
લે તમારું તે કોઈ થયું નહીં ને હું થયું લે રહેવાનું આ જોજે આપડા હોમો પડ્યો તારા દારૂડિયો જોયો ખાલી
લે અડશો નહીં, અડશો નહીં, ભાજી ગયો, ભાજી ગયો. હોમાં પડ્યો તો
અલે હું ખાલી બહાર કાઢ લે, બહાર કાઢ ઉભો રે.
ગાભા કાઢી નાખે ભાઈ. આ આ જુદી આ જુદી આપણે કદી નોમ નહીં લે દારૂડિયો જોવો ખાલી કયો નાખ્યો છે જોયો ખાલી.
હા હા હા
હા એ ઉભો થયો હામો જોજે. હા આમો વાસ્તુજી સંભાળજો આવશે લાપોટ ચાપોટ કરશે હો.
હા
અરે
એ લાપોટ ઝાપોટ સો કરતો હોય, મારો પગ ભાજી નાખ્યો યાર તમે.
હા હા
કાનુજી યાર પકડો કે યાર પકડો.
હમ લે કીધું તો તમને ડ્રાઈવર નહીં આમ કશું આવડતું નહીં. લે પેલો તમને ખબર તો પેલો પેલો હમાયા શ્યામાળા બધું ગોમ બહાર નહીં નીકળ્યા.
અરે અરે અરે
એટલે પેલા એ ઠોકોણા ખબર એ રહી ગયા લગી લગીને, એ તો હાવખીથી મરી જતો આપણે બે બે પા.
હા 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 હા
હા હા ને એક પાછો આ દારૂડિયો આપણા ગોમ ને એક જ આ દારૂડિયો એવો છે. બોલો હોમાં આઈને નિષ્કોણો, બોલો હોમાં આઈને નિષ્કોણો. હા હા
કાનુજી જબરજસ્ત દુખાય છે યાર.
ના હું તો પેલા ખીચડી વંગાડવા મેલે વંગારીને ખાધી તો સારું, તને તમારા અંગાત આવ્યો ને આ બધું થયું. મકાઈ ખાવા તો મારા મકાઈ. હા હા
રાગી રાગી કાનુજી રાગી યાર.
હા હા પેલો જો પેલો ભરાય, હા કોટો ભરાય લેડો.
પકડો પકડો. હા હા
હા
કનુજી આ ખાવામાં ખાવામાં ભાગી રહ્યા જુઓ.
હા એટલે હું કહું અમુ આપણા જવાબ ઉવાલ છું બાઈક નો.
બાઇક નો આલો છે તાના હાલશે, પેલા મારા પગનું કરો યાર. આ નહીં હેડાતું યાર.
લેડો ઘેર હેડો ફટોફટ. હા ઘેર હેડો કોક કરીએ.
ઓહો અરે અરે અરે
હા હા બોલો પાઘડી છૂટી દે મારા પાઘડી. હા હા હેડો.
કનુજી અમુ નહીં હેડાતું હાતું ભાઈ, ના નહીં હેડાતું યાર.
હા હા રાગી રાગી હેડો હોતો ને. હા ના ના આવી ગયા હેડો આવે તેને વળી ગઈ એટલે ડાયરેક્ટ પાદરા. હા હા
આઈ જો હેડો, તને હવે ખબર પડે જે આવું હેડો. ના કીધું એટલે અઠી પણ હમું નહીં પડવાનું ભાઈ. અલ્યા ગામમાં કોઈને ગોઠ્યા નહીં લે, તને ગોઠી લે કન્યા, તને ગોઠી. અલ્યા આ તો થોડો પી ગયા તા એટલા વળી હું નકર આ અઠીબાન હું કોણ લે આ હાથે ડાળ ખબર તો હ કે અઠીબાન હતી એટલે વાત પટી. મારા બધા તો કોઈ બોલતું જ નહીં ભાઈ. હા પાછું વાગ્યું તો હોય યાર, પણ હું હાલ નહીં ખાવો પડે. સવારે તો કહી દે ભાઈ દવા બવા લગાવી દે, માલિશ માલિશ કરી દે, ડોશી ઘેર જઈને બીજી વાત છોડી દે, હેઠ પટી જાય. હા ઉભા રહું તું ખાલી, ઉભા રહેવું તું ખબર પડે યાર, ઉભા રહેવું તું ખાલી વાત કરો, ઉભા રહેવું તું ખાલી ખબર પડી જાય.
યાર એટલે એના કથી ઊભું કરીને બેઠા હોય તો.
ઓહો અલ્યા હું તમે આપણું તો આજે ઊભું કરી બેહાય યાર, વાત કરો.
એટલે તારી બાઈક તો મારું હાલ્યા.
અલ્યા એટલે તમે તો ધણી થઈ ગયો યાર, આ આ બીજી બેટો લઈને આવી એમ તમે ધણી થઈ ગયો યાર.
એટલે બાઈક હું આલ્યું છે બીજાને, તમે ક્યાંથી લઈને આયા રહ્યો?
આ બાઈક તમારું?
ટકાનું હે? આ નહીં નંબર પ્લેટ, આ રહ્યો નંબર મારો છે યાર.
અલ્યા
હા જો કે કાચ ને બાત બધું વાળી નાખ્યું છે.
એટલે બાઈક તમારું તો આવા મૂર્ખોનું કા હાલો યાર, આવા મૂર્ખોનું કા હાલો.
એટલે પણ એ તો બે જણા દવાખાને લઈને ગયા હતા.
ઓ અલ્યા એમાં પાછું દવાખાનું બોનું કર્યું.
મને બાઈક ઊભું કરવા દેજો પેલું.
અલ્યા હુકા હુકા તમે વગર મોતે ખોટા તમે મરી જાવ. આ તો મને ઠોચ્યું હોય યાર, અને જો બીજા ગાડી વાળા ઠોચ્યું હોય તો હવે હું હું રોત યાર. લે હું કરાવો હળો.
એટલે કરાવો થોડું યાર, તમે કરાવો ને ઉપર પાછું વળી પકડો.
હા અલ્યા હું તમે યાર
પેલું પેલું ગોળું કરો, આટલો ટોટિયો ટોટિયો બાઇકનો એ રહ્યો નહીં, પેલો નેચે રહ્યો. લ્યા તમે તો ઓછું પીતા હો તો સારું એના કરતી. છોડી મેલો હવે, છોડી.
અલ્યા હું છોડી મેલા મારા બેટા, છોડી છોડવાની હિંમત નહીં યાર ગામમાં. ખબર હે ને, આ ના પીતા તાર તો સારું તું પીવાનું ચાલુ કરીને હવે વળી પાછા બધા હોમાં પડવા માંડે એટલે હવે પીવું પડે યાર. શું કરે કયો?
પણ હું શું કહું, આ હું બાઇક પેલો ના આલ્યું તો તમને કને આલ્યું?
આ બાજુ આવો, આ બાજુ તમને આખી વાત કરું. આ બાજુ આવો તમે પેલા. આ હોય હેઠું નાખ્યો, આ જોવા છે, આ આ પેલા તાર વાગ્યા જો. આ બધી દવા
બાઉન્ડ્રી ના વાજે ખાસો વાજ્યો હન,
દવા થા, ખર્ચો થા, તારા બાઈક મળશે તમારું હોય ગમે તેનું હોય.
ખર્ચો હું હો ના આલો
એટલે વગાડી છે યાર, તમે હું આલો યાર, તમે યાર આગેવાન થઈને આવીને કહો એટલે હા તે એ હલાવરાવો કે ગમે તે બાઈક એમને નહીં મળે હાલ.
તો આલસી બે જણા એ રહ્યા.
બે ભોઠા ભરે તાણા વધી જાય વાતુજી એટલે
હાલ હેડો એના ઘેર હેડો.
મારા ખર્ચો તો બીજું કોઈ નહીં, વાત છોડી દો તમે.
હા ખર્ચો બરચો બધું હાલું પણ હવે
અને તમે આવીને યાર શું હાલ દો યાર તાને યાર આમ ના નકોમ ના નકોમાં માણસો હોય ગામમાં, નકોમાં માણસો કદી કોમ ના આવી યાર, એમ કોઈ ખાવાની ખબર પડતી નહીં.
અલ્યા તારા
બાઈક સાધન આલજો તાણે યાર.
હા થોડા આગળ થોડા આગળ જો.
કશું ખર્ચો લેજો યાર.
હા ખર્ચો તો પૂરો અમારે જો આયના બાયના મયડી નાખ્યા હે,
તમે તાર વીસ પચીસ હજાર તમે તાર લઈ જ રહો હાડો.
આખું બાઇક નવું થાય એટલે લઈ લેવાય.
અને બાઈક ફેરા તો કદી હાલતાય નહીં. હું તો કહું
હવે હલાતું છે આવો ને. આ તો અત્યારમાં રોતો તો બેઠો બેઠો કે મને પેટમાં દુખાવો થયો હોય કે દવાખાને જાવ એટલે આલ્યું તું.
એ મારો હોશો બનાવવાની વાતો કરા. આલ્યા વાતુજી બે, અરે મારા બેટા કન્યા દુખતું કન્યા ભાવ.
ઓ ઓય
અલ્યા બાઈક જ હેરો ચલાવીને આવતો હતો, બાઈક જ હેરો ચલાવીને આવતો હતો.
આયરન કે પથરી શીસડી ખાતો હતો ને, શીસડીમાંથી પથરી નીકળી સીધી પેટમાં પેહી જઈ.
એનો પથરો તો કાઢી નાખવાના છે તમે.
આજ પથરો કાઢી નાખો એનો મોટો બધો.
આજ એને પથારીઓ પથરા બધું બહાર જતું રહે.
હવે પેલા અંબાજી જતા મોટા ભોખરા આવે ને એ જ પેટમાં ખુશી ગાલો હતો. હેડો બે હોતા જ ભાઈ
તમે ખાલી યાર
એવું કર્યું, કાક ચાલુ કર્યો,
એવી તો પડાય યાર, એવી તો પડે, એવી તો પડે.
એવું કર્યું તારે બંધ કાકમાં હેડ્યા છે
લ્યો અલ્યા કોઈ ખાવાની ખબર પડતી નહીં યાર, સાધનની એવાની યાર.
કીકે હદળ કઈ નાખી છે. બોલો આજ આલ્યું છે હારું હાલું.
તમે જવા દેજો તો જવા દેજો, સીધા એના ઘેર જવા દો.
સીધા એવાના ઘેર જ ને
અલ્યા તમે યાર બાઈક એક કામ કરો એટલે દોરી લે હેડો,
લે ઓવરફ્લો થઈ ગયેલું, ઉભા થઈ જા થઈ જા.
દોરી લે, દોરી લે હેડો, દોરી લે. અલ્યા બંધ લેરન ચાલુ કર્યા છે યાર, તમે યાર સમજો ને યાર.
બગાડી બોલો.
ચાલુ કર્યા છે હેડો, ખર્ચો તમે લઈ હેડો, દોરી લે યાર. તમે સમજતા નહીં તો હાલી હાલી બેસી જાઓ હેડો. અને તમારથી કોઈ ના વળે તો હેડો, હું આવો અંગાત, ખબર તો ખાલી.
હાલ હાલ બધું આ પૈસા લઈ આવે.
હાલ તો યાર અમે હાલ તો બે ચાર ભોટા પડી ગઈ હાલત, ખબર નહીં તમને. આપણી તો હતી એટલે વાત પટી.
જો કે ટાયર ને બહાર વાળી નાખ્યું છે.
મારું ધક્કો મારું
હા, થોડો ધક્કો જ મારો પછી એમને થોડું હેડશે તાણી.
જવા દો કે
અને મારા બાઇકનો ખર્ચો લઈ લઉં રહો.
હું તો એનું અમે નહીં છોડું યાર. તમે હેડો ખાલી.
આ તમારે વાજી પાટા પટ્ટીનો ખર્ચો તો લેવો પડે કે? હા, એમને થોડું થાય યાર. આ બાઇક લ્યો, અત્યારે મારા તો આલ્યું તું હાજુ હમ હતું, હવે ચાલુ થતું નહીં. હા વેલી.
તમે યાર હારા થઈ જાઓ, હારા થઈ જાઓ. માણસો ઓળખો,
અરે ભાઈ, દવાખાનું કોમ હતું એટલે આલ્યું તું.
માણસો ઓળખ તો શીખો યાર, માણસો ઓળખ તો શીખો. મોટા મોટા બનાવટી માણસો એરા ગમો, આખા ગમો એ જ એરા.
સાચી વાત છે હો આમ તો.
જવા દો કે હેડો લ્યો. હાલ.
હા, મારું V K kakoshiyaa. હા.